નમસ્કાર, DAY SPECIAL કાર્યક્રમમાં હું ધ્વની આપનું સ્વાગત કરું છું. DAY SPECIAL કાર્યક્રમમાં આપણે રોજ અવનવા વિષય સાથે મળતા હોઈએ છીએ અને તે વિષય પર ખાસ કરી અને નિષ્ણાંતો સાથે ચર્ચા કરતા હોઈએ છીએ. દર્શક મિત્રો, જો વાત કરીએ તો જીવનમાં જેમનું નામ માત્ર વિશ્રામ અપાવે તો તે શ્રી રામ છે. આજે ચૈત્ર માસના શુક્લ પક્ષની નોમ છે ત્યારે રામનવમીના પર્વની આસ્થા અને ઉલ્લાસપૂર્વક સમગ્ર જગ્યાએ ઉજવણી કરવામાં આવી રહી છે. રામનવમીનું મહત્વ આપણે આજે વધારે જાણવાનો પ્રયત્ન કરીએ અને અત્યારે આપણે એની પર જ ચર્ચા કરવાની છે. આ ચર્ચામાં અત્યારે મારી સાથે જોડાયા છે પ્રફુલ પંડ્યા, કે જેઓ જ્યોતિષ આચાર્ય છે અને ભાગવત કથાકાર પણ છે. તો પ્રફુલજી, આપનું અમારા સ્ટુડિયોમાં સ્વાગત છે.
નમસ્કાર.
પ્રફુલજી, ખાસ કરી અને આજે રામનવમીનો પાવન પર્વ છે ત્યારે ખાસ કરી અને બધા લોકો જાણતા હશે કે રામનવમીનું મહત્વ શું છે, પરંતુ ખાસ કરી અને રામના અર્થની જો વાત કરીએ તો ભગવાન રામનો અર્થ શું નીકળી શકે?
સુંદર પ્રશ્ન આપે કર્યો છે. રામનવમી એટલે શું અને રામ નામનો અર્થ શું છે તે મહત્વ શાસ્ત્રની અંદર ઘણું બધું ડીપમાં બતાવ્યું છે. રામાય રામચંદ્રાય રામભદ્રાય માનસે રઘુનાથાય નાથાય સીતાય પતયે નમઃ. આજનો જે પર્વ છે પ્રભુ રામજીનો જન્મ દિવસ છે. ચૈત્ર માસની અંદર ચૈત્ર સુદ નવમી નવમના દિવસે પ્રભુ રામજીનો જન્મ થયો હતો બપોરના 12 વાગે. અને આજનો ભગવાન રામ જે છે એ ભગવાન વિષ્ણુનો અવતાર છે, સાતમો અવતાર જેને કહેવામાં આવે છે, જે મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવે છે. એ પ્રભુનો આજે જન્મ દિવસ છે અને પ્રભુના જન્મદિન નિમિત્તે આપણે જો પ્રભુની પૂજા અર્ચના કરીએ, પ્રભુની સેવા કરીએ તો પ્રભુને વધારે ગમતી હોય છે અને પ્રભુની કૃપા જો આપણી ઉપર થાય તો જીવનની અંદર દુઃખ દર્દો બધા દૂર થતા હોય છે. રામ શબ્દ જે છે એને આપણે તો પહેલા જાણીએ. રા મ શબ્દને જો ઊંધો કરીએ તો શું થાય? મ રા. એટલે એવું કહેવાય કે જ્યારે જ્યારે વ્યક્તિનું મરણ થાય ત્યારે આપણે બધા જ્યારે પાલખીને લઈને જતા હોય છે, શબ યાત્રાને લઈને જતા હોય છે માણસની, ત્યારે આપણે રામ નામ સત્ય હે, રામ નામ સત્ય હે આ શબ્દનો જાપ કરીએ છીએ. એટલે એ જે મરેલ વ્યક્તિને રામની પ્રાપ્તિ થાય, એ આત્માને પરમાત્માની પ્રાપ્તિ થાય અને સ્વર્ગ તરફ એ જાય છે. અને અંત લખ્યું છે કે અંત સમય હરિનામ ચારણ તુલસી તિલક ગોપી ચંદન ગંગોદક રહિત. મરણ સમયે એ વ્યક્તિને જો તિલક કરવામાં આવે અને ભગવાન રામનું નામ લઈને તુલસીનું પાન જો એના મુખમાં મૂકવામાં આવે છે તો પ્રભુ રામ એને સ્વર્ગની પ્રાપ્તિ કરાવે છે. અને રામનું નામ લેવાથી તમારા જીવનમાં આવતી સમસ્યાઓમાંથી તમને મુક્તિ પ્રદાન થાય છે અને ભગવાનની વિશેષ કૃપાઓ તમારા જીવનમાં તમને અવશ્ય પ્રાપ્ત થતી હોય છે.
જી, પ્રફુલજી, આપે ખૂબ જ સુંદર રીતે સમજાવ્યું કે રામનો અર્થ શું થાય છે. હવે વાત કરીએ રામનવમીના મહત્વની, તો રામનવમીનું મહત્વ શું રહેલું છે?
રામનવમી શાસ્ત્રમાં લખ્યું છે કે ભગવાન કૃષ્ણનો જન્મ જેને જન્માષ્ટમી કહેવામાં આવે છે, તેવી રીતે પ્રભુ રામનો જન્મ એને આપણે રામનવમી કહેવામાં આવે છે. ભગવાન રામજીનો આજના દિવસે જન્મ થયેલો હતો. એવું કહેવાય કે ભારત દેશની અંદર યુપીમાં અયોધ્યા નગરીની અંદર ભગવાન રામનો જન્મ થયો હતો અને પ્રભુના જન્મદિન નિમિત્તે જે ઉત્સવ જેને કરવામાં આવે છે, જેને આપણે રામનવમી તરીકે કહેવામાં આવે છે. આજે દરેક રામજીના મંદિરની અંદર આજે ભગવાનનો ઉત્સવ કરવામાં આવે છે. એટલે એ જન્મદિન નિમિત્તે આપણે ભગવાનને ભેટ અર્પણ કરવાની હોય તો કઈ ભેટ? કે પ્રભુના દર્શન કરવા પડે, પ્રભુનું રામ નામની માળા કરી અને એ પુણ્ય પ્રભુને અર્પણ કરવાનું રહેશે, જેથી પ્રભુ તમારા જીવનની અંદર સુખ, શાંતિ અને સમૃદ્ધિ ભરી દેતા હોય છે.
જી પ્રફુલજી, હવે ખાસ કરી અને ભગવાન રામની જ્યારે વાત કરીએ ત્યારે ભગવાન રામને મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવ્યા છે. એના માટે આપ શું કહેશો? શા માટે ભગવાન રામ મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખાયા અને સાથે સાથે તેમના બીજા કેટલા નામો છે?
જો ભગવાનના જે નામ છે, આમ તો સહસ્ત્ર એટલે કે હજાર નામ બતાવેલા છે. વિષ્ણુના અવતાર, વિષ્ણુના હજાર નામ છે. એમાંથી એક સાતમો અવતાર પ્રભુનો જે છે એને રામ અવતાર, જેને મર્યાદા પુરુષોત્તમ તરીકે આપણે ઓળખીએ છીએ. ભગવાને આ અવતાર જે લીધો છે, આ અવતારની અંદર ભગવાને મર્યાદામાં રહીને દરેક કાર્ય કર્યા છે. કોઈને દરેક વ્યક્તિને જેને જેને ભગવાને વચન આપ્યું છે, વચનનું પાલન કર્યું છે. અમે કહેવાય છે કે રઘુકુળ રીત સદા ચલી આઈ, પ્રાણ જાય પર વચન ના જાય. ભગવાને જેને જેને વચન આપેલા હતા તે વચનોને આ અવતારની અંદર પ્રભુએ પૂર્ણ કર્યા છે. અને લખ્યું છે કે દરેક ધર્મમાં અલગ અલગ બતાવ્યું છે, પણ પ્રભુએ આ અહીંયા રામ અવતારની અંદર પત્નીની વાત કરીએ તો પત્ની પણ એક જ પત્ની સાથે તે પોતાનું જીવન વ્યતીત કરેલું છે. મિત્ર પણ એવા સારા સારા રાખેલા છે. એટલે આ અવતારમાંથી ઘણું બધું એવું જાણવા મળે કે જીવન કેવી રીતે જીવવું, માતા પિતાનું કેવી રીતે આદર સત્કાર કરવો. કેમ કે ભગવાને પણ એવું કહેવાય કે જ્યારે એમના પિતાજીએ કીધું દશરથ રાજાએ કે હે રામ, તારે અયોધ્યાની ગાદી છોડીને તારે વનવાસ જવાનું છે, ત્યારે મર્યાદા પુરુષોત્તમ રામે તરત પિતાનું વચનનું પાલન કર્યું છે અને એ પોતે રાજ સિંહાસન છોડી અને બીજા દિવસે તરત જ એ વનવાસમાં ગયા હતા. એટલે કહેવાનો મતલબ કે ભગવાન એ મર્યાદામાં રહ્યા છે અને માતા પિતાની પણ સેવા કરી છે. તો પ્રભુ જેવા બનીએ તો જીવન પણ તમારું શ્રેષ્ઠ જ જતું હોય છે.
જી, આજે જ્યારે રામનવમી છે ત્યારે આપણે ભગવાન રામની વાત કરીએ અને ભગવાન કૃષ્ણને યાદ કરી લઈએ તો રામ અને ભગવાન કૃષ્ણ વચ્ચે કેટલો ભેદ રહેલો છે?
આપે જે પ્રશ્ન કરે છે બહુ સુંદર પ્રશ્ન છે. ભગવાન કૃષ્ણ અને રામ આમ જોવા જાય તો બંને વિષ્ણુ ભગવાનના અવતાર જ છે, પણ બંનેમાં જમીન આસમાનનો ફરક છે બંને અવતારોમાં.
હમ
જેમ કે ભગવાન રામનો જન્મ જે છે જે સવારના એટલે કે બપોરે 12 વાગે થયેલો છે, તેવી રીતે ભગવાન કૃષ્ણનો જન્મ પણ બપોરે 12 વાગે થયેલો, એ રાતના 12 વાગે, દિવસના 12 વાગે અને કૃષ્ણનો રાતના 12 વાગે.
હમ હમ
હવે રાતનો જેનો જન્મ હોય માણસ કેવા હોય આપણે જાણીએ છીએ, અને દિવસનો જેનો જન્મ હોય તે વ્યક્તિ કેવા હોય. દિવસનો જેનો જન્મ છે એ વ્યક્તિ હંમેશા આધ્યાત્મિક લેવલમાં માનનાર અને સાચી નીતિથી પોતાનું જીવન વ્યતીત કરતા હોય છે, અને રાતનો જેનો જન્મ હોય છે એ વ્યક્તિઓના મન અને કર્મ બધા કંઈક અલગ જ હોય છે. ભગવાન કૃષ્ણનો જોઈએ તો જન્મ જે છે એ જેલમાં થયેલો છે અને રામનો જન્મ છે મહેલમાં થયેલો છે. હવે મહેલમાં જેનો જન્મ હોય તેના વિચારો કેવા હોય, અને જેનો જન્મ સાથે જ જેને જેલ પ્રાપ્ત થયું હોય, તો જન્મ જ જેનો જેલમાં થયો હોય તે ભગવાન કૃષ્ણ પછી કેવો સ્વરૂપ એમનો અવતાર તપ આપણે જોઈએ છીએ. કૃષ્ણ લીલા અને રામલીલામાં બહુ જમીન આસમાનનો ફરક છે કે કૃષ્ણ અવતારની અંદર ભગવાને જે છે એ બધાને સંહાર કરવાનું કામ કર્યું છે, બધાની સાથે કપટ જ કર્યું છે કૃષ્ણ અવતારમાં.
હમ
એટલે કપટી કનૈયો પણ કહેવાય છે, માખણ ચોર કનૈયો પણ કહેવાય છે. અને ભગવાને બધાને સીધા કરવા માટે કપટ જે છે એ આ અવતારમાં લીધું છે. અને રામ અવતારની અંદર ક્યારે કોઈની સાથે કપટ બતાવેલું નથી, કેમ કે એ ત્યાં મર્યાદા પુરુષોત્તમ અવતાર ભગવાનનો હતો. એટલે અહીંયા ભગવાને દરેક વ્યક્તિને ન્યાય આપ્યો છે અને કૃષ્ણએ દરેકની સાથે છલ જ કર્યું છે અહીંયા કૃષ્ણ અવતારની અંદર. કેમ કે ભગવાનનો બીજો અવતાર જે હતો એ અવતારની અંદર જો છલ વગર ત્યાં ચાલે એવું નહોતું. એટલે દરેકની વાત કરીએ કે ભગવાન રામ અને કૃષ્ણ વચ્ચેનો ભેદ તો જમીન, જેમ કે સૂર્ય અને ચંદ્રનો ભેદ કહેવાય તેવી રીતે રામ અને કૃષ્ણનો ભેદ અહીંયા કહી શકાય, પણ બંને અંતે પરમાત્માના એક અંશ સ્વરૂપ બતાવેલા હતા.
જી જી, એટલે કે કહી શકાય કે ભગવાન રામ જે છે હંમેશા પોતાની મર્યાદામાં રહીને કામ કરતા હતા અને ભગવાન કૃષ્ણની જો વાત કરીએ તો ભગવાન કૃષ્ણ પણ ખૂબ જ સારું કાર્ય કરી રહ્યા હતા, ઘણો સારો લોકોને સંદેશ પણ આપી રહ્યા છે, પરંતુ તેમ છતાં પણ જો તેમની વાત કરવામાં આવે તો તે કોઈ પણ રીતે પોતાનું કામ કરતા હતા. રસ્તો સારો હોય પરંતુ ખાસ કરી અને તેઓ કામ કરી લેતા હતા. જી.
હવે આપણે કૃષ્ણની તમે જે વાત કરી કે કામ કરી રહેતા હતા, વાત બરોબર છે, પરંતુ કૃષ્ણને જે છે ને એ તમે જુઓ કે આપણે ગોપીઓના જે વસ્ત્ર ભગવાન કૃષ્ણ જે હતા એ બાલ સ્વરૂપની અંદર બધા લઈ લેતા હતા, બરોબર.
હમ હમ હમ
અને અહીંયા ભગવાન રામ અવતારમાં પ્રભુએ બધાને વસ્ત્ર અર્પણ કરેલા છે, બધાને જીવોને મુક્તિ આપી છે. જેમ શલ્ય જે હતું, શલ્ય એટલે કે પથ્થર, શલ્યમાંથી એની પર પ્રભુએ પગ મૂકી અને અહલ્યા બનાવી છે, જેને મુક્તિ પ્રદાન કરી છે. રામ અવતારની અંદર હંમેશા બધાને પ્રભુએ મુક્તિ આપી છે. અને કૃષ્ણ અવતારમાં જોવા જઈએ તો ભગવાને બધાની સાથે એક કપટ કર્યું, પણ કૃષ્ણ અવતારની સાથે લીલા જે છે એ લીલાઓ બધી અદ્ભુત હતી.
હમ જી જી
અને એ લીલાઓમાં પણ આપણે જો વાત કરીએ કે એ જે ગોપીઓની જે વાત બતાવેલી છે, તો ગોપીઓ એ પૂર્વ જન્મની અંદર કોઈ ઋષિનો અવતાર હતા અને એમને પ્રભુની સાથે એક સમય વ્યતીત કરવા માટે એમને ઉપાસના કરી હતી, જેથી એમને ગોપીઓ પણ એમને જન્મ તરીકે એમને પ્રાપ્ત થયો હતો.
હમ હમ
બરાબર.
જી, આજે જ્યારે રામનવમી છે ત્યારે ભગવાન રામની પૂજા અર્ચના કેવી રીતના કરવી જોઈએ?
રામ અવતારની અંદર એનું મહત્વ પણ બતાવ્યું છે કે રામની પૂજા અર્ચના કેવી રીતે કરવી જોઈએ. તો એવું કહેવાય કે આપણા ઘરની અંદર પ્રભુજી રામ પરિવાર જે રામ દરબાર હોય છે તે સમસ્ત દરબારની પૂજા થાય છે. એમાં લખ્યું છે ભગવાન રામ, લક્ષ્મણ અને સીતાજી અને હનુમાનજીનું મહત્વ બતાવેલું છે. આ ચાર સ્વરૂપને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ અને લખ્યું છે કે ગંગાજલ, યમુના જલથી એમનો અભિષેક કરવો જોઈએ. તિલક એટલે કે ચંદનનું તિલક કરવાનું, ચોખા, પુષ્પ, અબીલ ગુલાલ પ્રભુની પર છંટકાવ કરવાનો અને ભગવાનને પ્રસાદ અર્પણ કરવાનો છે. સાથે સાથે લખ્યું છે કે જો ભગવાનના નામ મંત્ર થાય તો એક પુસ્તકની અંદર શ્રીરામ શ્રીરામ લખી અને એવા પુસ્તકો 11 પુસ્તકો આજના દિવસે લખવી. કેમ કે આજના દિવસે જો 11 બુકોને લખવામાં આવે અને ત્યારબાદ એ મંત્ર જાપને જો જલની અંદર વિસર્જન કરવામાં આવે છે તો એ ભગવાન રામની જબરજસ્ત વિશેષ કૃપાઓ પ્રાપ્ત થતી હોય છે. અને એવું કહેવાય કે રામની કૃપાઓ તો પ્રાપ્ત થાય પણ ચિરંજીવી હનુમાનજી મહારાજ છે. તો હનુમાનજી એવું કહેવાય કે જે કોઈ વ્યક્તિ રામની ભક્તિ કરે છે તો સદૈવ હનુમાનજી એની નજીકમાં રહે છે. અને હનુમાનજી જો આપણી પાસે રહે તો આપણને ફાયદા કેટલા થાય? તો લખ્યું છે કે પ્રભુ હનુમાનજી મહારાજ જો નજીકમાં હોય છે તો આપણા બાળકોને વિદ્યાવાન એટલે કે સૌથી વધારે વિદ્યાની પ્રાપ્તિ થતી હોય છે. સાથે સાથે ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. ભૂત પ્રેતાદિ તત્વોથી કદાચ આપણને કોઈ ભય લાગતા હોય કે આપણા દીકરાઓ કદાચ રાત્રે બીહી જતા હોય, ડરી જતા હોય, તો એ હનુમાનજી મહારાજની કૃપાઓ વિશેષ પ્રાપ્ત થાય છે. પણ ક્યારે હનુમાનજીની કૃપા થાય? કેમ કે રામની તમે પૂજા કરો ત્યારે. કેમ કે હનુમાન જે છે એ રામ ભક્ત છે, જે રામની ઉપાસના કરે છે તો હનુમાનજી સદૈવ એની નજીકમાં રહે છે. જેમ કે આપણે તુલસીદાસજીએ જે રામાયણ લખી હતી અને તુલસીદાસના જીવનની અંદર જે જે એમને સમસ્યાઓ પડી પણ ડગલે ને પગલે હનુમાનજી મહારાજે એમની રક્ષણ કરી છે. કેમ કે રામ ભક્તિ કરનાર વ્યક્તિઓને સદૈવ હનુમાનજી નજીકમાં રહેતા હોય છે.
જી પ્રફુલજી, આપે એ તો ખૂબ જ સરસ રીતે સમજાવ્યું કે આજના દિવસે ભગવાન રામની પૂજા કેવી રીતના કરવી. હવે ખાસ કરી અને જો એ વાત કરીએ કે રામની પૂજા કરવાથી કેવા પરિણામોની પ્રાપ્તિ થાય છે, કેવા ફળની પ્રાપ્તિ થાય છે, તો એના માટે આપ શું કહેશો?
રામની પૂજા કરવાથી લખ્યું છે કે રામ નામ કી ઔષધિ ખરી અંત સે ખાય, અંગે પીડા આવે નહીં, વ્યાધિ બધી મટી જાય. લખ્યું છે કે રામ ભગવાનની પૂજા કરવાથી અને એમના મંત્ર જાપ કરવાથી અંગે પીડા આવે નહીં, ક્યારે શરીરની અંદર રોગ આવતો નથી અને બધું કદાચ કોઈ રોગ હોય તો એ પૂજા કરવાથી એ રોગ પણ બધો મટી જતો હોય છે. અને રામની કૃપાથી એવું કહેવાય કે યશવાન ભવ, એટલે કે યશની પ્રાપ્તિ થાય છે. રામની પૂજા કરવાથી ધન લક્ષ્મીના પણ ઢગલા થાય છે, કેમ કે ભગવાન એ પોતે વિષ્ણુનો અવતાર છે. રામની પૂજા કરવાથી અતિશય સંપત્તિવાન થાય છે. અને આજના દિવસે જો ઉપવાસની વાત કરીએ તો રામનવમીના દિવસે કરેલો ઉપવાસ એવું કહેવાય કે 365 દિવસ જે અન્ય સામાન્ય હોય છે તે સામાન્ય દિવસો બરાબર એક રામનવમીનો દિવસ બતાવેલો છે. આજના દિવસે જો ઉપવાસ કરો તો એક વર્ષનું પુણ્યનું ફળ તમને અવશ્ય પ્રાપ્ત થાય છે. અને ઉપવાસની અંદર વાત કહી દઉં કે ઉપવાસ એટલે કેવલ ભૂખ્યા રહીને જ ભગવાનની પૂજા કરવી એનો ઉપવાસ નથી કહેવાતું. ઉપવાસનો સંસ્કૃત અર્થ એવો છે ઉપ અને વાસ. ઉપ એટલે નજીકમાં અને વાસ એટલે રહેવું. તો આજના દિવસે બને એટલું ભગવાનનો જન્મદિવસ છે તો તમે ભગવાનની નજીકમાં રહો, ભગવાનનું ભજન કીર્તન કરો અને શક્ય હોય તો ફલ ફલાદીનો આહાર કરીને આપ ભગવાનનું નામ લેજો, જેથી ભગવાનની વિશેષ કૃપાઓ પ્રાપ્ત થશે તમને.
જી પ્રફુલજી, હવે જો આપણે જોઈએ તો ભગવાન રામને આપણે અગાઉ પણ વાત કરી તે પ્રમાણે મર્યાદા પુરુષોત્તમ કહેવામાં આવ્યા છે અને અત્યારે આપણે જો કળિયુગની વાત કરીએ તો અત્યારે આપણે કળિયુગમાં જોતા હોઈએ છીએ કે દરેક રીતે અત્યારે લોકો મર્યાદા નથી રાખતા, ખાસ કરી અને વ્યભિચાર અત્યારે વધારે જોવા મળતો હોય છે. તો ભગવાન રામના ચારિત્ર પરથી આપણે આમાંથી શું શીખવા જેવું છે?
જો ભગવાન રામ એવું કહે છે કે હંમેશા સત્યનું આચરણ કરવું, નીતિથી જીવન જીવવું. પણ અત્યારે હાલ લોકો જે કલયુગના પ્રભાવથી આ બધી, પણ એક વસ્તુ હું કહી દઉં, કલયુગના પ્રભાવથી આ બધી તમે જે કંઈ વ્યક્તિ વિચાર કરતા હોય કે ભાઈ આપણને ક્યારે ભગવાનનો ભય લાગતો નથી, ડર લાગતો નથી, ઘણા એવા વિચાર એવા વ્યક્તિ પણ હોય છે કે જેને પ્રભુ પ્રત્યે પણ અશબ્દ વચન બોલતા હોય છે અને નાસ્તિક પણ આપણે જોઈએ છીએ. પણ જે લોકો ભગવાનને માને કે ના માને, પણ ભગવાનને ક્યારેય એનો ફરક પડવાનો નથી. પણ હા, તમે નથી માનતા, તમે અનીતિ કરો છો, તમે પાપ કર્મ કરો છો, પણ જે દિવસે તમારો સમય જ્યાં સુધી સારો હશે ત્યાં સુધી વાંધો નહીં, પણ જે દિવસે તમારે ગ્રહ નક્ષત્રમાં તમારી કુંડલીમાં બદલાય, પનોતી આવે અને શનિ મહારાજની જ્યારે પનોતી તમને 7.5ની લાગે અને તે વખતે તમે કરેલા આ બધા પાપ કર્મ નો તમને એનો તમારે પાપ કર્મ કર્યા છે તેનો દંડ શનિદેવ તમને અવશ્ય આપે છે. એટલે ભગવાને લખ્યું છે કે પનોતી તો કોઈને છોડતી, ભગવાન રામની પણ જન્મ કુંડલીમાં એમને પણ જે કંઈ પનોતી અનુસાર એમને પણ જો વનવાસ ભોગવવું પડ્યું તો એવું કહેવાય કે મનુષ્યને પણ પનોતીમાં એને શનિદેવ એનો ન્યાય કરે છે. અને ભગવાનની સાથે જેને જેને પૂજા પાઠ કરી, ભગવાનને જેને જેને મદદ કરી છે, પ્રભુ એને સ્વર્ગની પ્રાપ્તિ કરાઈ છે. રામ અવતારની વાત કરીએ તો રામ અવતારની અંદર ભગવાનને મદદ કરનાર ઘણા બધા હતા. ભગવાને એમનો બીજો જન્મ બહુ સુંદર બતાવેલો છે. જેમ કે મને રામ અવતારની અંદર યાદ આવે છે કે જાંબુવનજી જે હતા એ જાંબુવનજી બીજા જન્મની અંદર પણ ભગવાન કૃષ્ણની મુલાકાત થઈ હતી.
હમ હમ
હવે રામાયણની વાત કરીએ તો એ આખું વસ્તુ રામ અવતાર જ્યારે હતા, પણ જ્યારે કૃષ્ણ અવતાર છે એ બંને વચ્ચે હજારો વર્ષોનો ગેપ છે, પણ છતાંય હજારો વર્ષો સુધી એ જાંબુવનજી જીવ્યા હતા.
હમ
કેમ કે રામાયણની અંદર લખ્યું છે કે ભગવાન જ્યારે જાંબુવનથી રજા લે છે ત્યારે જાંબુવનજી ભગવાનને પૂછે કે હે પ્રભુ, તમે અત્યારથી મારાથી તમે વિદાય તો લો છો, પણ તમે જ્યારે બીજા અવતારની અંદર જ્યારે કૃષ્ણ સ્વરૂપે તમે જ્યારે આવશો ત્યારે હું તમને કેવી રીતે ઓળખી શકીશ?
હમ
ત્યારે ભગવાન જાંબુવનજીને કહે છે કે હે જાંબુવનજી, તમે યુદ્ધની અંદર તમામ વ્યક્તિને તમે જીતી શકશો, પણ જે દિવસે કોઈ વ્યક્તિ તમને યુદ્ધમાં હરાવે ત્યારે સમજવાનું કે એ હું જ હોઈશ. એટલે બીજા અવતારની અંદર પ્રભુ એ કૃષ્ણ અવતાર બન્યા છે અને જાંબુવનને યુદ્ધની અંદર હરાવે છે.
હમ
એટલે જાંબુવનજીને ખબર પડી કે આ મારા બીજા આ કોઈ નહીં પણ આ ભગવાન પ્રભુ મારા રામ જ છે. એમ કરીને કૃષ્ણ સાથે મિત્રતા કરી અને પોતાની દીકરી જાંબુવતીને કૃષ્ણ સાથે પરણાવી દીધી હતી. જેમ કે વાત કરીએ કે રામ અવતારની અંદર લક્ષ્મણજી એમના ભાઈ હતા, પણ હંમેશા લક્ષ્મણજી એટલે એવું કહેવાય ક્રોધ, લક્ષ્મણજી એટલે એવું કહેવાય કે સર્પ શેષનાગનો અવતાર.
હમ
અને એ લક્ષ્મણજી હંમેશા રામની નીચે રહીને, કેમ કે લક્ષ્મણજી જ્યારે જ્યારે કોપાયમાન થાય ત્યારે રામ એમને સમજાવે અને રામ એને આજ્ઞા નતા આપતા.
હમ
લક્ષ્મણજીએ ભગવાનને બીજા અવતારમાં કીધું, પ્રભુ બીજો અવતાર જ્યારે હું ધારણ કરું ત્યારે મને તમારા કરતા મોટા બનાવજો, જેથી મારે તમારા હાથ નીચે રહેવું ના પડે. એટલે ભગવાને કીધું કઈ વાંધો નહીં.
હમ
બીજા જન્મની અંદર પ્રભુએ એ લક્ષ્મણને બીજા જન્મની અંદર પ્રભુએ મોટા ભાઈ તરીકે બલરામ તરીકે એમના અવતારમાં આવ્યા છે. અને વાત કરીએ કે જે જે રામાયણની અંદર બીજા જે પાત્ર હતા તેનો પણ બીજો જન્મ ભગવાને દરેકનું ઋણ અદા કર્યું છે. જેમ કે ભગવાને વાલીને છુપાઈને બાણ માર્યું હતું. આપણને ખ્યાલ છે કે વાલીએ કોઈનું મરણ ભગવાને એક વૃક્ષની પાછળ સંતાઈને વાલીને માર્યા હતા. કેમ કે વાલીમાં એક એવી શક્તિ હતી કે એની સામે જે કોઈ યુદ્ધ કરવા આવે એની 50% શક્તિ એનામાં આવી જતી. એટલે ભગવાને છુપાઈને વાલીને માર્યું છે અને વાલીને કીધું છે કે ભાઈ, મેં તને છુપાઈને તને બાણ માર્યું છે, અનીતિ કરી છે, પણ તું આનો બદલો લેજે. એટલે બીજી વખત જ્યારે જો વાત કરીએ કે ભગવાનનો બીજો જન્મ કૃષ્ણ અવતાર થયો રામનો, ત્યારે પારધીએ ભગવાન કૃષ્ણના પગમાં બાણ માર્યું અને ભગવાનનું મરણ થયું. એ પારધી બીજું કોઈ નહીં, એ પૂર્વ જન્મનો વાલી જ હતો. એટલે રામાયણ અને જે કૃષ્ણ અવતારની વાત કરીએ તો બંનેના સંબંધોમાં બધે એ જ અવતાર બીજા અવતારની અંદર બીજા સ્વરૂપે બતાવેલા છે અહીંયા.
હમ જી પ્રફુલજી, રામ અવતારમાં જે વ્યક્તિ હતા તેમનો કૃષ્ણ અવતારમાં બીજો જન્મ બતાવ્યો છે કે કેમ?
હા, એ દરેક વ્યક્તિઓનો જે મેં અત્યારે હાલ ત્રણ વ્યક્તિઓનો તો તમને કહી દીધું કે ભગવાન એક વાલીનો બીજો જન્મ બતાવ્યો છે, પણ હા, એક કેવડનો જે તમે વાત કરો છો એનો બીજો જન્મની વાત પણ અહીંયા રામાયણની અંદર બતાવી છે.
હમ
લખ્યું છે કે ભગવાન વિષ્ણુ જ્યારે એ સમુદ્રની અંદર જ્યારે શયન કરતા હતા ત્યારે લક્ષ્મીજી એમના પગ દબાવી રહ્યા હતા.
હમ હમ હમ
સમુદ્રમાંથી એક કાચબો આવ્યો અને કાચબો ભગવાનના ચરણ પ્રક્ષાલન કરવા માટે આવતો હતો. જ્યારે કાચબો નજીક આવે ત્યારે લક્ષ્મીજીની નજરે કાચબા ઉપર પડે અને લક્ષ્મીજી કાચબાને પાછો પાણીમાં ફેંકી દે. પાછો એ કાચબો વારંવાર આવે અને ભગવાન ત્યાં થોડા સમય બાદ કે ત્યાંથી પ્રસ્થાન સ્વર્ગમાં ગયા અને એ કાચબાને મનમાં અફસોસ રહી ગયો કે વારંવાર હું ભગવાનના ચરણ ધોવા માટે જતો હતો અને લક્ષ્મીજી મને પકડીને ફેંકી દેતા હતા.
હમ
ત્યારે એ વિયોગમાં એ કાચબાએ પોતાનું મસ્તક પટકી પટકીને પોતાનો જીવ અર્પણ કરી દીધો.
હમ
ભગવાનને ખબર પડી કે કોઈ જીવે મારી પાછળ મૃત્યુ થયું છે કોઈ જીવનું મારી પાછળ. એટલે ભગવાને એ કાચબાને બીજો જન્મ બતાવ્યો છે કેવટનો. જે આપણે જોઈએ છે કે ભગવાન રામજીને જ્યારે નદીને પાર જવું હતું ત્યારે કેવટની જરૂર પડી હતી, નાવની જરૂર પડી હતી. ત્યારે ભગવાન જ્યારે નાવમાં બેસવા જાય છે ત્યારે એ કાચબો બીજા જન્મની અંદર કેવટ તરીકે ભગવાન રામની સામે ઊભા છે અને ભગવાનને પ્રાર્થના કરે છે, પગ મને ધોવા દ્યો રઘુરાય, હેજી મને શક પડ્યો મનમાં, પ્રભુ મને પગ ધોવા દ્યો રઘુરાય. કેવટ કહે છે કે પૂર્વ જન્મમાં તો મને લક્ષ્મીજીએ તમારા પગ નતા ધોવા દીધા, પણ આ જન્મની અંદર તો પ્રભુ હું તમને મારી નાવમાં બેસાડતા પહેલા તમારા પગ ધોઈશ. અને એવું કહેવાય કે જે માણસ ભગવાનના પગ ધોવે એને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. અહીંયા કેવટે પહેલા ભગવાનના પગ ધોયા છે અને શું કહ્યું છે? પગ મને ધોવા દ્યો રઘુરાય, હેજી મને શક પડ્યો મનમાં. બાનું બતાવે છે કેવટ કે હે ભગવાન, તમે જો મારી નાવમાં બેસો અને કદાચ મારી નાવ ડૂબી જાય તો, કેમ કે આ તો મારી આજીવિકા છે, તો પહેલા મને તમારા પગ તપાસવા દો, પગ ધોવા દો, પછી મારી નાવમાં બેસાડીશ. એ બહાનું બતાવે છે અને ભગવાન એની ઈચ્છાને પૂર્ણ કરે છે. પ્રભુ જાણે છે કે પૂર્વ જન્મમાં આ કાચબાએ મારી પગ ધોયા નતા, પણ આ જન્મની અંદર એની ઈચ્છાને હું અવશ્ય પૂર્ણ કરીશ. એટલે ભગવાને અહીંયા પગ ધોવા દીધા છે અને કેવટે પ્રભુના પગ ધોયા અને પ્રભુની કૃપા પ્રાપ્ત થઈ, કેવટને એને સ્વર્ગની પ્રાપ્તિ થઈ હતી.
જી પ્રફુલજી, રામનવમી છે, જ્યારે આજે રામનવમીનો પાવન પર્વ છે ત્યારે કોઈ આજના દિવસની કથા વાર્તા રહેલી છે કે કેમ?
આજે રામનવમી એટલે રામચરિત્ર, રામનું જે જીવન ચરિત્ર છે તેની જ બધી વાર્તાઓ છે કે ભગવાનને જે બાલક અવસ્થાની અંદર પ્રભુનું જે ચરિત્ર હતું કે બાળપણની અંદર જ્યારે ભગવાનનો જન્મ થયો ત્યારે એ વખતે હનુમાનજી મહારાજ પણ ભગવાનના દર્શને આવ્યા હતા હો, અને પ્રભુ ભોલેનાથ પણ એ રામના દર્શન કરવા માટે આવ્યા હતા.
હમ હમ
રામની જ્યારે જેમ જેમ વાત કરીએ કે રામચરિત્રની જો હું વાત કરું તો લગ્ન સમયનો મને એક વૃત્તાંત યાદ આવે છે કે દશરથ રાજા જ્યારે ભગવાન રામના જ્યારે લગ્ન કરવા માટે જતા હતા ત્યારે દશરથ રાજા પોતે જનક રાજાને પગે લાગે છે.
હમ હમ
ત્યારે દરેક જે મહેમાનો હતા બધા વિચારમાં પડે છે કે દશરથ રાજા જે રામના પિતા છે અને એ દશરથ રાજાને પગે લાગે છે, આવું કેમ?
હમ
ત્યારે દશરથ રાજાએ પણ, જનક રાજાએ પણ પ્રશ્ન કર્યો દશરથજીને કે હે, તમે મને પગે કેમ લાગો છો, તમે તો ઉપરથી વરપક્ષ તરફથી છો. ત્યારે દશરથ રાજાએ સુંદર પ્રશ્ન કહે છે કે જનકજીને કે હું ભલે વરપક્ષ તરફથી છું પણ હું એક ભિક્ષુક છું, હું મારા દીકરા માટે તમારી દીકરીનું કન્યાદાન દીકરીને માંગવા માટે અમે આવ્યા છીએ, એટલે અમે ભિક્ષુક છીએ અને ભિક્ષુક હંમેશા યાચના કરે. એટલે દશરથ રાજાએ જનક રાજાને પગે લાગે છે. વિચાર કરો કે અત્યારે હાલ લોકો લગ્ન બાદ જે વરરાજા તરફથી જે લોકો જતા હોય તો ઉપરથી વટમાં જતા હોય, પણ દશરથ રાજા અહીંયા ભિક્ષુ તરીકે જાય છે. તો અને જનક રાજાની વાત કરીએ તો જનક રાજા એ પણ એવું રામાયણનું પાત્ર હતા કે સૌથી વિદ્વાન અને એમના જેવો કોઈ વિદવત્તા કોઈનામાં હતી નહીં. લખ્યું છે કે ચોપાઈઓમાં પણ ઘણું બધું બતાવ્યું છે, ક્ષિતિજલ પાવન ગગન સમીરા પંચકોશ યહ અધમ શરીરા.
રામાયણની અંદર જ ચોપાઈઓ બતાવે છે કે ક્ષિતિજલ પાવન ગગન સમીરા પંચકોશય અધમ શરીરા. દરેક વસ્તુ, દરેક કોઈ પ્રાણી કે પશુ પંખી કોઈ મરે તો એનો કંઈક ઉપયોગ થાય, પણ આ અધમ આ શરીર જે છે એ શરીર કોઈ જાતનું કોઈ કામમાં આવતું નથી. મનુષ્યનું શરીર કેવલ એને અગ્નિ સંસ્કાર જ કરવામાં આવે છે. પણ જો આ જ શરીર જો એ પ્રભુનું ભજન, કીર્તન, જપ, તપ અને વ્રત કરે છે તો આ જ શરીરમાં રહેલો જીવને સ્વર્ગની પ્રાપ્તિ અવશ્ય થાય છે. તો આ શરીરને એક ધામ બનાવીએ અને રામાયણની અંદર પ્રભુનું જે ચરિત્ર છે જેનું સ્મરણ કરી અને દેહને પાવન બનાવીશું, જેથી ભગવાનની કૃપાઓ તમારા જીવનમાં અવશ્ય તમને પ્રાપ્ત થશે.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આજે જ્યારે રામનવમીનો તહેવાર છે ત્યારે ભગવાનના રામ નામનો અર્થ શું થાય છે, ખાસ કરીને રામનવમીનું શું મહત્વ છે, ખાસ કરી આજના દિવસે ભગવાન રામની ઉપાસના કેવી રીતના કરવી અને ઉપાસના કરવાથી કેવા ફળ પ્રાપ્ત થાય છે તે તમામે તમામ વસ્તુ આજે આપણે જાણી. અને આ ચર્ચામાં અત્યારે મારી સાથે જોડાયા હતા પ્રફુલ પંડ્યા. પ્રફુલજી, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
જય શ્રી રામ.
તો દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં અત્યારે બસ આટલું. આવતીકાલે નવા વિષય સાથે ફરી એક વખત મળીશું, ત્યાં સુધી આપશો રજા. નમસ્કાર.